નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી sihor ખાતે કરવામાં આવશે. નિવાસી અધિક કલેક્ટરની ઉપસ્થિતિમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણીનું rehearsal કરવામાં આવ્યું હતું. sihor ના છાપરી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે નિવાસી અધિક કલેક્ટરે prajasttak parv અંતર્ગત યોજાનાર ધ્વજવંદન, પોલીસ ટુકડી દ્વારા સલામી, પોલીસ પરેડ, સાંસ્કૃતિક કાર્યક્રમ સહિતના કાર્યક્રમના rehearsal નું નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે ડીવાયએસપી મિહિર બારૈયા, પ્રાંત અધિકારી ચેતન પ્રજાપતિ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તારીખ છવ્વીસ જાન્યુઆરીના રોજ મંત્રી કુબેરભાઈ ડિંડોરની ઉપસ્થિતિમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવશે.